થરાના યુવકનું અપહરણ કરી 5 લાખની લૂંટ કરતા નોંધાઈ ફરિયાદ. થરાના ભાવેશ દેસાઈને પાલનપુરના તેના મિત્ર કિરણ ઠાકોરે 100 ગ્રામ સોનાનું બિસ્કિટ ટેક્સ વગર આપવાનું કહીને બોલાવ્યો હતો. થરા પોલીસ સ્ટેશન નજીકના ઓગડ વિદ્યા મંદિર સામેથી યુવકનું અપહરણ કરાયું હતું. ભાવેશ સોનાનું બિસ્કિટ લેવા માટે 5 લાખ રૂપિયા લઈને આવતા કિરણ અને તેના ચાર મિત્રોએ ભાવેશને બળજબરીપૂર્વક ગાડીમાં બેસાડીને અપહરણ કર્યું હતું. કિરણ અને તેની સાથે આવેલા મિત્રોએ ભાવેશને ઈસરવા નજીક ગાડીમાંથી ઉતારી 5 લાખ રૂપિયા લઈને ફરાર થઈ ગયા હતા. લૂંટનો ભોગ બનનાર ભાવેશ દેસાઈએ થરા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવી હતી. થરા પોલીસે ફરિયાદના આધારે વધુ તપાસ હાથ ધરી છે. Story report by chair Singh Vaghela, Kankrej, Banaskantha.
Shri Akhil Kutch Raghuvanshi social group સંચાલિત ભુજ શહેર રઘુવંશી સોશિયલ ગ્રુપ મહિલા પાંખ નવરાત્રિ મહોત્સવ 2024, તારીખ 3/10/2024થી 11/10/2024, સમય સાંજે 6:30થી 8:30 કલાકે, સ્થળ વિરામ હોટલ, ભુજ. નિમંત્રક શ્રીમતી અહુલીબેન એસ ઠક્કર, પ્રમુખ, 9898598475. ઈલાબેન જે ઠક્કર, મંત્રી, 8469718777.